Surat શહેરમાં પતિએ કહ્યું, મેં મારી પત્નીની હત્યા કરી નાખી. સુરતમાં પત્નીને મોતને ઘાટ ઉતારીને પતિ પહોંચ્યો udhna પોલીસ સ્ટેશનમાં. મળતી માહિતી પ્રમાણે મધ્યપ્રદેશના જાંબુઆનો વતની અને સુરતમાં udhna લક્ષ્મીનારાયણ ખાતે તેની પત્ની ઉંમર 30 અને બે દીકરીઓ સાથે રહેતો અલ્પુ ભુરિયા શનિવારે surat ટેક્સટાઇલ બુડ્સમાં પતરાના શેડમાં મજૂરી કામ કરતો હતો, ત્યારે પત્ની સાથે ઝઘડો થયો. પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. ઉશ્કેરાયેલા અલ્કુએ પત્નીને કાળીની છાતીમાં અને પીઠમાં તીક્ષ્ણ હથિયારના 6 ઘા ઝીકતા તે લોહી લુહાણ હાલતમાં ત્યાં જ પછડાઈ ગઈ. અલ્પુ udhna પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો અને કહ્યું કે મેં મારી પત્નીની હત્યા કરી નાખી છે, જેથી પોલીસ દોડતી થઈ ગઈ હતી. udhna પોલીસે તેને લઈને સ્થળ પર પહોંચી કોઈએ 108ને જાણ કરતા તે તેની પત્નીને કાઢીને નવી સિવિલ હોસ્પિટલમાં લઈને પહોંચ્યા હતા. ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. બનાવ અંગે udhna પોલીસે હત્યાનો ગુનો નોંધીને અલ્કુની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.